નમસ્કાર, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને પ્રકરણ નંબર 7, આપણા વારસાનું જતન અને રક્ષણ. આગલા વિડીયોની અંદર આપણે વારસાનું જતન અને રક્ષણ શા માટે કરવું જોઈએ એની થોડી ચર્ચાઓ કરી. હવે આની અંદર આપણે વાત કરવાની છે પ્રાકૃતિક વારસો અને આપણા પ્રાચીન સ્મારકો, એના જતન અને રક્ષણ માટે આપણે કેવા અને કેટલા ઉપાયો કરી શકાય એની જરા ચર્ચા કરી લઈએ. તો પરીક્ષા માટે ખાસ અગત્યનો સવાલ, વારસાના જતન માટે કરવામાં આવેલા પ્રયાસો. કે ભાઈ આપણા દેશની અંદર વારસાના જતન અને રક્ષણ માટે કયા ઉપાયો કરવામાં આવ્યા છે અને એ ઉપાયોની શરૂઆત ક્યારથી થઈ? તો કે ભાઈ શરૂઆત થઈ 1952માં. ભારત સરકારે વન્યજીવોના રક્ષણ માટે એક બોર્ડની સ્થાપના કરી, એને કહેવાય છે ભારતીય વન્યજીવ બોર્ડ. 1952 એટલે આઝાદી મળ્યા પછી ભારત સરકારે સમગ્ર ભારત દેશની અંદર જેટલા પણ વન્ય પ્રાણીઓ હતા એ વન્ય પ્રાણીઓના રક્ષણ માટે એક અલગ સ્વાયત્ત સ્વતંત્ર સંસ્થા ઊભી કરી, એને કહેવાય છે ભારતીય વન્યજીવ બોર્ડ. તો એ વન્યજીવ બોર્ડ છે એ વન્યજીવોનું સંરક્ષણ કરે છે અને એ સંરક્ષણ માટે જુદા જુદા જે સાધનોની જરૂર પડે એ સાધનો પણ પૂરા પાડે છે. સંરક્ષણ કરવું એટલે પ્રાણીઓને સંપૂર્ણપણે કુદરતી આવાસમાં, કુદરતી સ્થિતિમાં સુરક્ષિત રાખવા. તો વન્યજીવ બોર્ડ જે છે એ રાષ્ટ્રીય ઉદ્યાનોની પણ રચના કરે છે, પક્ષી વિહારની રચના કરે છે, પક્ષી ઘરોની રચના કરે છે. અને પક્ષી વિહાર બનાવવાના હોય કે પક્ષી ઘર બનાવવાના હોય એના માટે સલાહ સૂચન અને માર્ગદર્શન પણ આપે છે. હવે અહીંયા બે શબ્દ છે, પક્ષી વિહાર અને પક્ષી ઘર. પક્ષી ઘર જે છે એ પ્રાણી સંગ્રહાલયની અંદર હોય, મોટા મોટા પિંજરાઓ મૂકેલા હોય અને એમાં પક્ષીઓને સુરક્ષિત રાખવામાં આવ્યા હોય. પણ પક્ષી વિહાર એ જંગલોની અંદર પક્ષીઓને કુદરતી વાતાવરણમાં છૂટા મૂકી દેવામાં આવે. જેમ કે રાજસ્થાનની અંદર ભરતપુર અને ભરતપુરનું કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન એ પક્ષીઓનું અભયારણ્ય છે, પક્ષીઓનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો એ પ્રકારના પક્ષી વિહાર, એટલે પક્ષી વિહાર એ અલગ છે, પક્ષી ઘર અલગ છે. તો ભારતીય વન્યજીવ બોર્ડ છે એ લોક જાગૃતિનું કાર્ય પણ કરે છે, તો સૌથી પહેલા 1952 ભારતીય વન્યજીવ બોર્ડની સ્થાપના થઈ. 1952, ધ્યાન રાખજો દોસ્તો, ઈસવીસન કઈ રીતે. પછી આ પાંચડો કાઢી નાખો, ત્યાં સાતડો મૂકી દો, એટલે 1972 વન્યજીવ સુરક્ષા અધિનિયમ. આ બે ઈસવીસન કમ્પ્લીટ. માત્ર પાંચડા અને સાતડાની કમાલ છે ભાઈ, માત્ર 5 અને 7ની કમાલ છે. સૌથી પહેલા 1952 એટલે વન્યજીવ બોર્ડ, પછી પાંચડા ભાઈ ગયા, એની જગ્યાએ સાતડા ભાઈ આવ્યા, એટલે વન્યજીવ સુરક્ષા અધિનિયમ. આ રીતની કહાની છે ભાઈ. એટલે આવી ચાવીઓ છે ભાઈ મારી પાસે તો, એટલે એને આધારે ઈસવીસન યાદ રહી શકે. તો 1972માં ભારત સરકારે વન્યજીવ સુરક્ષા અધિનિયમ નામનો કાયદો કર્યો અને આ કાયદાની અંદર રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને જૈવ આરક્ષિત ક્ષેત્ર એ બધાને સમાવેશ કરી લેવામાં આવ્યા. આની વ્યાખ્યાઓ પ્રકરણ નંબર 9ની અંદર આપવામાં આવેલી છે, ત્યારે જરા વિસ્તૃત અને વિગતવાર ચર્ચા કરીશું. પછી જે 1972નો વન્યજીવ સુરક્ષા અધિનિયમ ઘડાયો, એ કાયદા પ્રમાણે સમગ્ર ભારત દેશની અંદર અભયારણ્યોની રચના કરવામાં આવી. અભયારણ્ય તો આમ તો એની સંધિ છૂટી પાડીએ એટલે અભય અરણ્ય, તો જંગલનો એવો વિસ્તાર કે જ્યાં વન્ય પ્રાણીઓ, પશુ પક્ષીઓ કોઈ પણ પ્રકારના ભય વગર સંપૂર્ણપણે સુરક્ષિત રહી શકે એ અભયારણ્ય છે. અને અભયારણ્યની અંદર કોઈ પણ એક વન્ય પ્રાણીને સુરક્ષિત રાખવામાં આવે છે. જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન છે ને એ બહુ ઉદ્દેશીય ક્ષેત્ર છે. રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર વન્યજીવોની અનેક પ્રજાતિઓને સાચવવામાં આવે છે. અભયારણ્ય કરતા ઘણો મોટો વિસ્તાર છે. રાષ્ટ્રીય ઉદ્યાનના હેતુઓ ઘણા બધા છે, એટલે અભયારણ્ય બહુ નાનો વિસ્તાર હોય છે, રાષ્ટ્રીય ઉદ્યાન વિશાળ વિસ્તાર છે. તો 1972ના કાયદા પ્રમાણે અભયારણ્યોની સ્થાપના થઈ અને જે લુપ્ત થતા જતા વિશિષ્ટ છોડવાઓ હતા કે કોઈ પણ પ્રકારના પશુઓ હતા એને પણ આ કાયદા પ્રમાણે સંપૂર્ણપણે સુરક્ષિત રાખવામાં આવ્યા. એવા ઘણા બધા નાના નાના છોડ છે. કેરળની અંદર ઇરિંગોલ કાવું નામનું ઉપવન છે. એ ઉપવનની અંદર સર્પદંશ થયો હોય ત્યારે ઉપયોગમાં લઈ શકાય એવા છોડ થાય છે. તો આવા દુર્લભ છોડ એને પણ સુરક્ષિત રાખવાનો પ્રયત્ન થયો છે 1972ના કાયદા પ્રમાણે. અને દુર્લભ પશુઓ એને પણ સુરક્ષિત રાખવાનો પ્રયત્ન થયો છે.
પછી 1883માં મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ, આ ઈસવીસન ખાસ યાદ રાખવી પડે, 1883માં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ ભારતની સૌથી જૂનામાં જૂની સંસ્થા છે અને પ્રાકૃતિક વારસાના જતન અને સંરક્ષણનું એક કાર્ય કરે છે. ભારતની સૌથી જૂનામાં જૂની સંસ્થા જે પ્રાકૃતિક વારસાના રક્ષણ માટે કાર્ય કરતી હોય તે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ. એ સિવાય ગીર ફાઉન્ડેશન, નેચર ક્લબ આવી સંસ્થાઓ, ગીર ફાઉન્ડેશન, નેચર ક્લબ આવી બધી સંસ્થાઓ, અહીંયા શબ્દ તમને આપેલો છે, એ પણ પ્રાકૃતિક વારસાના જતન માટે કામ કરે છે. નદીઓને સ્વચ્છ કરવી, નદીઓમાંથી કચરો બહાર કાઢવો, રોડ રસ્તાઓને ચોખ્ખા રાખવા, લોક જાગૃતિના કાર્ય કરવા. એટલે એ સિવાય દેશની વિવિધ સંસ્થાઓ અને સમિતિઓ પણ પર્યાવરણના રક્ષણ અને જતન માટે જબરદસ્ત કાર્ય કરે છે. ચાલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન આપણે જોવાનો છે. પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની જાળવણી માટેના કાયદા. હવે અહીંયા ત્રણ શબ્દ છે: પ્રાચીન સ્મારક, પુરાતત્વીય સ્થળ અને અવશેષ સ્થળ. થોડો ઘણો ડિફરન્સ તો છે ત્રણેયની વચ્ચે. પ્રાચીન સ્મારકો, સ્મારક એટલે કોઈની યાદમાં બનેલું સ્થળ, જેમ કે ગાંધીજીની સમાધિ, જેમ કે તાજમહલ, કોઈની યાદમાં, જેમ કે હોશંગા શાહનો મકબરો, એ કોઈની યાદમાં બનેલા સ્થળો છે, જેમ કે હુમાયુનો મકબરો, એને કહેવાય છે પ્રાચીન સ્મારકો. પુરાતત્વીય સ્થળો એટલે પ્રાચીન સમયમાં નિર્માણ થયેલા સ્થળો. હવે એમાં તમે બૃહદેશ્વરનું મંદિર લઈ શકો, મોઢેરાનું સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર, ખજુરાહોના મંદિરો, અજંટા એલોરાની ગુફાઓ, એલિફન્ટાની ગુફાઓ, એ બધા પુરાતત્વીય સ્થળો છે. અને અવશેષ સ્થળો એટલે જ્યાંથી પ્રાચીન અવશેષો મળ્યા છે, જેમ કે મોહેંજો-દડો, હડપ્પા, લોથલ, ધોળાવીરા. તો આવા બધા જે સ્થળો ભારતમાં છે એની જાળવણી માટેના કાયદા કયા? તો કે ભાઈ એના માટે બે કાયદાઓ ઘડવામાં આવ્યા. એક 1958માં કાયદો પસાર કર્યો, પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળો એના રક્ષણ માટે 1958માં કાયદો પસાર કર્યો. હવે આ કાયદા પ્રમાણે ભારતમાં જે પ્રાચીન કલાકૃતિઓ હતી, પ્રાચીન કલાકૃતિઓ એટલે પ્રાચીન સમયની મળી આવેલી મૂર્તિઓ, ઊંધા કમળની આકૃતિ ઉપર દાઢીવાળા પુરુષનું શિલ્પ, પછી બુદ્ધની પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, આવા બધા જે અવશેષો પ્રાપ્ત થયા છે એ પ્રાચીન કલાકૃતિઓ છે. ધર્મના સ્થળો, ઐતિહાસિક સ્મારકો, એટલે ઇતિહાસમાં જેનું મહત્વ છે એવા ઐતિહાસિક સ્થળો. જો આપણા આ rypy e learning hubની અંદર જે આ વિડીયો તમને બતાવવામાં આવશે કે આ તમને જે મૂકવામાં આવે છે, આમાં માત્ર વાક્ય વાંચી જવાની વાત નથી, એક એક શબ્દની અહીંયા ઊંડાણપૂર્વક સમજૂતી મળશે. એટલે ઐતિહાસિક સ્મારકો, ઇતિહાસમાં જેનું મહત્વ છે એવા ઐતિહાસિક સ્થળો, પુરાતત્વીય સ્થળોની વાત મેં તમને આગળ કરી. અવશેષો, પ્રાચીન સમયના જે અવશેષો પ્રાપ્ત થયા, નાલંદામાંથી મળેલી ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ એ પ્રાચીન અવશેષો છે. તો એ સિવાય ઉત્ખનન કરેલા સ્થળો, ઉત્ખનન કરવું એટલે ખોદકામ કરવું, ખોદકામ કરતા મળી આવેલા સ્થળો, એમાં મોહેંજો-દડો, હડપ્પા, લોથલ, ધોળાવીરાને ગણાવી શકાય. શિલાલેખો છે, વિશાળ શિલા ઉપર લખવામાં આવેલા લેખ, સ્તંભ લેખો છે, એક જ પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવતા સ્તંભ અને એની ઉપર પાલી ભાષામાં કે પાંડુ ભાષામાં લખવામાં આવતા લેખ. સારનાથનો સ્તંભ પ્રખ્યાત છે. તામ્રપત્રો, તાંબાના પતરા ઉપર લખવામાં આવતા લેખ. એટલે 1958માં ભારત સરકારે જે કાયદો પસાર કર્યો એ કાયદા પ્રમાણે આ તમામ વસ્તુઓને સાચવવાનો પ્રયત્ન થયો છે. પ્રાચીન કલાકૃતિઓ, ધર્મના સ્થળો, ઐતિહાસિક સ્મારકો, પુરાતત્વીય સ્થળો, અવશેષો અને ઉત્ખનન કરતા મળી આવેલા સ્થળો, શિલાલેખો, સ્તંભલેખો, તામ્રપત્રો અને પ્રાચીન સમયના સિક્કાઓ, આ તમામ બાબતોને 1958ના કાયદા પ્રમાણે સંપૂર્ણપણે સુરક્ષિત રાખવાનો પ્રયત્ન થયો છે. હવે 1958માં જે ભારત સરકારે કાયદો કર્યો એ કાયદા પ્રમાણે ભારતના કોઈ પણ સ્થળે જ્યાંથી પ્રાચીન અવશેષો મળવાની શક્યતા વધારે હોય એવા સ્થળોએ કોઈ પ્રાઇવેટ સંસ્થા ખોદકામ કરી શકતી નથી. કોઈ પણ પ્રાઇવેટ વ્યક્તિ હોય, સંસ્થા હોય, એજન્સી હોય, ભારત સરકારની પરમિશન વગર ખોદકામ કરી શકતી નથી. નહીતર તો શું થાય દોસ્તો કે ભાઈ લોથલ છે ત્યાં હજુ ઘણું બધું ખોદકામ કરવાનું બાકી છે, તો કોઈ પ્રાઇવેટ એજન્સી ખોદકામ કરે અને જે કાંઈ પ્રાચીન અવશેષો છે એ વિદેશમાં વેચી નાખે. તો આવું ન થાય એટલા માટે એજન્સીઓને ભારત સરકારની પરમિશન લેવી પડે. અને 1958ના કાયદા પ્રમાણે જ ભારત સરકારે કેટલાક પ્રાચીન સમયના સ્થળો, મધ્યયુગમાં બનેલા સ્થળો કે વર્તમાન સમયમાં અર્વાચીન સમયમાં બનેલા સ્થળો, એને રાષ્ટ્રીય સ્મારકો તરીકે ઘોષિત કર્યા છે. રાષ્ટ્રીય સ્મારકો તરીકે ઘોષિત કરવાથી શું થાય કે આખા દેશની મિલકત બની જાય. પછી એનું જતન કરવું, રક્ષણ કરવું એ તમામ ભારતીયોની ફરજ બની જાય. એટલે રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કરી અને એની સાર સંભાળ લેવાનું જવાબદારી ભર્યું કાર્ય પુરાતત્વ વિભાગને સોંપી દેવામાં આવ્યું. પુરાતત્વ વિભાગ એટલે એને કહેવાય ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજી. તો ભારતનો જે પુરાતત્વ વિભાગ છે એ સમગ્ર ભારત દેશમાંથી 5000થી વધારે સ્થળો ને સુરક્ષિત રાખવાનું કામ કરે છે. હવે કોઈ પણ પ્રાચીન સ્થળ હોય તો એના સુરક્ષિત રાખવાનું કાર્ય એ પુરાતત્વ વિભાગ દ્વારા થાય છે અને સમારકામ કરવાની જરૂરિયાત હોય તો એની ચોક્કસ પદ્ધતિએ એ સમારકામ પણ કરાવે છે. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે કે આંધ્રપ્રદેશની અંદર કૃષ્ણા નદી ઉપર નાગાર્જુન સાગર નામની યોજના બની. નાગાર્જુન સાગર નામની બહુહેતુક યોજના બની. બહુહેતુક યોજનાઓ વિશે પ્રકરણ નંબર 9ની અંદર વિગતવાર ચર્ચા કરીશું. હવે યોજના તો બની, પણ એને કારણે સંગમેશ્વરમ મંદિર અને પાપનાશમ મંદિર સમૂહ, આ બે મંદિરો ડૂબી જાય એમ હતા. તો એ મંદિરોનું સ્થળાંતર કરવામાં આવ્યું આંધ્રપ્રદેશના મહેબૂબનગર જિલ્લામાં આલમપુર ગામની અંદર મંદિરોનું સ્થળાંતર કરવામાં આવ્યું. હવે આપણે જાણીએ છીએ કે મંદિરોનું સ્થળાંતર તો થાય નહીં, પણ એ કઈ રીતે થયું? તો કે ભાઈ જે પ્રાચીન મંદિરો હોય એના જેવા જ આબેહૂબ નવા મંદિરો ત્યાં બનાવવામાં આવે અને પ્રાચીન મંદિરોમાં જે મૂર્તિઓ હોય એની પ્રાણ પ્રતિષ્ઠા નવા મંદિરમાં નવેસરથી કરવામાં આવે. તો એ રીતે મંદિરોનું સ્થળાંતર થતું હોય છે. એ જ રીતે તાજમહલની આજુબાજુ મથુરાની રિફાઇનરીઓ, એમાંથી જે ધુમાડો નીકળતો હતો એને કારણે તાજમહલની ચમક એ ઘણી બધી ઝાંખી પડવા લાગી. તો એ મથુરાની રિફાઇનરીઓ બંધ કરાવવી પડી. તાત્કાલિકના ધોરણે એ મથુરાની રિફાઇનરીઓ બંધ કરાવવી પડી અને તાજમહલની સાફ સફાઈ શરૂ થઈ. નિયમિત સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવી. એટલે આવી રીતે અલગ અલગ પ્રકારના ઉપાયો ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા થાય છે. જે સ્થળની જે પ્રમાણે સમસ્યા હોય એ સમસ્યા દૂર કરવાનું કામ એ ભારતીય પુરાતત્વ વિભાગનું છે. સાફ સફાઈ કરવાની હોય, સ્થળોને સુરક્ષિત રાખવાના હોય, સ્થળોનું સમારકામ કરવાનું હોય, તો એ બધું કામ ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા થાય છે. Good bye, thank you, Sabba ખેર, આવજો.